તરાજ ગામે ડમ્પરમાંથી ડીઝલ ચોરી કરતા ત્રણ ઈસમોને રૂપિયા પાંચ પોઈન્ટ તેત્રીસ લાખથી વધુના મુદ્દામાલ સાથે ત્રણને પલસાણા પોલીસે ઝડપી લીધા. પલસાણા પોલીસ મથકનો સ્ટાફ નાઇટ પેટ્રોલિંગમાં હતો. દરમિયાન હેડ કોન્સ્ટેબલ મેરુભાઈ રમેશભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ નિલેશભાઈ જગદીશભાઈને સંયુક્ત બાતમી મળી હતી કે તરાજ ગામની સીમમાં આવેલા પલસાણાથી સચિન જતા નેશનલ હાઈવે નંબર ત્રેપનના સર્વિસ રોડ ઉપર ડમ્પરની ડીઝલની ટાંકીમાંથી ડીઝલ ચોરી કરે છે. તેવી બાતમીવાળી જગ્યાએ પહોંચી રેડ કરતા ડમ્પરમાંથી ડીઝલ ચોરી કરતા ચાલક મનસુખ ચંદ્રેશ પાસવાન અને જનક અદાલત યાદવ અને ચોરીનું ડીઝલ લેનાર Harekrushna apartment, Balaji green city, Kadodara ખાતે રહેતા બિરેન્દ્ર પ્રભુસિંહ રાજપૂતને એંસી લીટરના કેરબા ભરેલી સફેદ કલરની મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ કાર નંબર જીજે ઓગણીસ બી એ સત્યાસી જીરો ત્રણ સાથે મોબાઈલ નંગ ત્રણ અને રોકડા રૂપિયા મળી કુલ રૂપિયા પાંચ લાખ તેત્રીસ હજાર એકસો સાહીઠના મુદ્દામાલ સાથે ઝડપી લીધાની પ્રેસ not શનિવારે બપોરે બાર વાગે પ્રાપ્ત થઈ, જેની આગળની તપાસ પલસાણા પોલીસ મથકના હેડ કોન્સ્ટેબલ ઘનશ્યામભાઈ બોગાભાઈએ હાથ ધરી છે.